હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ચટાકેદાર રીંગણનો ઓરો બનાવીશું. આ છે આપણા ફળિયાના રીંગણા. તમે જોઈ શકો છો કે કેટલા મસ્ત આપણા રીંગણા છે, એકદમ ઓર્ગેનિક. તો આમાંથી જ આપણે ઓરો બનાવીશું. તો પહેલાં આપણે રીંગણને તોડી લેશું. આ છે મરસી, આ ઊભી મરસી છે. આ તમે મરસી ક્યારેય પણ ન જોઈ હોય એવી મરસી છે. તો આ મરસી પણ આપણા ફળિયામાં જ થાય છે. તો આપણે ચારથી પાંચ આપણે મરસી તોડી લેશું. આ છે મીઠી લીમડી, કેવી સરસ મજાની મીઠી લીમડી છે. તો તેમાંથી આપણે બે લીમડીની ડાળ તોડી લેશું. તમે જોઈ શકો છો કે આપણા ફળિયાની મીઠી લીમડી, મરસી અને રીંગણું, તેમાંથી આપણે મસ્ત મજાનો આપણે ઓરો બનાવીશું. મિત્રો, આ છે લીંબુડી, તેમાંથી આપણે એક લીંબુ તોડી લઈશું. હવે આપણે રીંગણાના ઉપરથી આપણે ટીટિયા પાસેથી સાલ ઉતારી લઈશું, પછી આપણે શેકા પાડી લઈશું. હવે આપણે ગેસ ઓન કરીશું, તેની ઉપર આપણે રીંગણાને શેકી લઈશું. તમે જોઈ શકો છો કે આપણું કેટલું મસ્ત આપણા રીંગણા શેકાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે તેની સાલ ઉતારીને આપણા ચમચા વડે આપણે તેને પીસી નાખીશું ને તેને એકદમ બરાબર એક રસ કરી લઈશું. હવે આપણે અહીંયા છે પેલું રીંગણું લેશું, કટ કરેલો કાંદો, કટ કરેલું ટમેટું, લીમડી, આદુ લસણ મરચાંની પેસ્ટ અને રાડાળીના ફૂલને અડધું લીંબુ લેશું. અહીં આપણે તેલની તવલીમાં આપણે બે પાવડા ગરમ તેલ મૂક્યું છે. આપણે તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ નાખીશું, અડધી ચમચી હિંગ નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું. પછી તેમાં આપણે મીઠી લીમડી નાખીને આપણે બરાબર સાતરી લઈશું. હવે આપણે તેમાં આદુ લસણ મરચાંની પેસ્ટ અને રાળારૂળીના ફૂલ નાખીને બરાબર આપણે મિક્સ કરી લઈશું. પછી તેમાં આપણે કટ કરેલો કાંદો નાખીશું. પછી તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું અને પાંચથી છ મિનિટ તેને સાતરવા દઈશું. જ્યાં સુધી આપણો કાંદો બ્રાઉન કલરનો ન થાય ત્યાં સુધી તેને આપણે સાતરવા દઈશું. મિત્રો, આપણે અહીં ઓરો છે તે આપણો એકદમ ઓર્ગેનિક જ ઓરો બનશે અને ખાવાની એટલી જ મજા આવશે. તમે જોઈ શકો છો કે આપણો કાંદો છે તે સતરાઈ ગયો છે. તો તેમાં આપણે કટ કરેલું ટમેટું નાખીશું ને પછી તેને બરાબર મિક્સ કરી દઈશું. પછી તેને આપણે બેથી ત્રણ મિનિટ સુધી સાતળવા દઈશું. ત્યાં સુધી તેને આપણે હલાવતા જ રહીશું. મિત્રો, તમે આવો ઓરો ક્યારેય પણ નહીં ખાધો હોય એવો આપણે એકદમ ટેસ્ટી આપણો ઓરો બનશે. હવે અહીંયા આપણે કાંદો અને ટમેટું બંને સતરાઈ ગયા છે, તો આપણે એક ચમચી મીઠું નાખીશું. જો તમે વધારે ઓછું ખાતા હોય એ પ્રમાણે તમે મીઠું લઈ શકો છો. પછી તેને બરાબર આપણે મિક્સ કરી લઈશું.
અને આપણે અહીંયા એક ચમચી લાલ મરચું પાવડર નાખીશું, એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. પછી આપણે બરાબર મિક્સ કરી લેશું અને એક મિનિટ સુધી તેને સાતળવા દેશું. અહીં આપણે ગળપણ માટે અડધી ચમચી ખાંડ લીધેલી છે. તમને ગળપણ ભાવતું ન હોય તો તમે ખાંડ પણ ન નાખો તો પણ ચાલશે. અડધું ફાડું આપણે લીંબુનું નાખીશું, જેથી કરીને આપણો ઓળો એકદમ ખાટો મીઠો અને ટેસ્ટી બને. પછી તેને આપણે બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે એક નાની વાટકી આપણે પાણી નાખીશું ને પછી તેને એક મિનિટ સુધી સાતળવા દેશું. જ્યાં સુધી આપણું તેલ ન છૂટું પડે ત્યાં સુધી આપણે સાતળશું. હવે આપણું તેલ છૂટું પડી ગયું છે, તો હવે આપણે શેકીને ક્રશ કરેલું આપણે રીંગણું તેમાં નાખીશું. હવે આપણે બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે કટ કરેલા ધાણા નાખીશું અને એક ચમચી આપણે માખણ નાખીશું. તમે જરૂર માખણ નાખજો, તમારા ઓરામાં એકદમ ટેસ્ટી ઓરો બનશે. હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું. જ્યાં સુધી આપણું માખણ ગરમ ન થાય ત્યાં સુધી આપણે હલાવીશું. રેડી છે આપણો ઓરો, તો તેને આપણે એક વાટકીમાં કાઢી લઈશું. મિત્રો, તમે આવી રીતે જરૂર ઘરે ટ્રાય કરજો, તમારો ઓરો એકદમ મસ્ત ટેસ્ટી બનશે અને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને હા, જો મિત્રો recipe સારી લાગી હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. ફરીથી મળીશું નવી recipe સાથે. અમારો વિડીયો અંત સુધી જોવા બદલ તમારો આભાર.